તો જીવનની મીઠાશ અને તીખાશ આપણે બચપનમાં આપને સૌને ભાવતી એક વાનગી એટલે કે નાનખટાઈ. આ મિત્રો, ગુજરાતી પિક્ચરનું અર્બન સિનેમા લઈને આવ્યું છે એક એવી ફિલ્મ કે જે આવા જ ચટપટા સ્વાદ અને ચટપટા જે ફેમિલીના અનુભવ છે તેના સાથેની ફિલ્મ કે જેનું નામ છે નાનખટાઈ, જે આવી રહી છે આ આઠ ઓગસ્ટે નજીકના સિનેમાઘરમાં. હાય, હું છું કલ્પેશ, ચેનલ લઈને આવ્યો છું જેનું નામ છે review vala. જુઓ પણ વિચારીને. તો મિત્રો, ચેનલ જે છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપના માટે હું આવા જ જબરજસ્ત રિવ્યુ લઈને આવીશ અને આપનો ટાઈમ બચશે તેના માટે પણ સચોટ રિવ્યુ હશે, જેથી કરીને આપનો ટાઈમ બચે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો મિત્રો, નાનખટાઈ જેમાં હિતેન કુમાર, મિત્ર ગઢવી જેવી સ્ટારર કાસ્ટ એમાં આવેલી છે અને જેમાં ઈશા કંસારા, ઓમિયા ચૌહાણ અને દીક્ષા જોશી જેવી હિરોઈન્સ જેમાં કામ કરી રહી છે અને ફિલ્મ એક કંઈક ગુજરાતી સિનેમાની એક અલગ જ ફિલ્મ દર્શાવી રહી છે. નાનખટાઈનો જેમ જુદો જુદો સ્વાદ છે, તેમ ફેમિલીમાં પણ સંબંધોનો જુદો જુદો સ્વાદ હોય છે, તેવી એક ફિલ્મ, અલગ અર્બન સ્ટાઇલ ફિલ્મ આવી રહી છે જેનું નામ છે નાનખટાઈ. એક હટકે સ્ટોરી લાગી રહી છે. હિતેન કુમાર પોલીસના રોલમાં છે, મિત્ર ગઢવી તેના છોકરાના રોલમાં છે, તેમાં એક સાઈડ લવ સ્ટોરી ચાલી રહી છે. એ હિતેન કુમાર ને તેના વાઇફની પણ એક લવ સ્ટોરી ચાલુ રહી છે. અમુક ડાયલોગો ખૂબ મસ્ત છે, જેમ કે હિતેન કુમાર ને તેના વાઇફ જે વાત કરી રહ્યા હોય કે મનગમતી વાનગીનો ટેસ્ટ ક્યારેય ન ભૂલાય. એ જબરદસ્ત એવી એક ગુજરાતી ફિલ્મ જે આઠ ઓગસ્ટના દિવસે રિલીઝ કરવા જઈ રહી છે, ત્યારે જ સાથે સાથે વિક્રમ ઠાકોરની પણ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. તો જોવાનું એ રહેશે કે આ બંને ફિલ્મમાંથી કઈ ગુજરાતી ફિલ્મ બાજી મારે છે, વિક્રમ ઠાકોરની ઘોડાનો ભગવાન કે પછી નાનખટાઈ, એ જોવાનું રહ્યું કે ગુજરાતી ફિલ્મમાંથી આ બે કઈ ફિલ્મ બાજી મારે છે. તો ખાસ જોવાનું રહ્યું. તો મિત્રો, તમે કહેજો કે ગુજરાતી જે પબ્લિક છે આપણું એ કઈ ફિલ્મ જોવા જશે, કોમેન્ટમાં મને જણાવજો. વિક્રમ ઠાકોર કે પછી હિતેન કુમાર, ખાસ જોવાનું રહ્યું તો કોમેન્ટમાં પણ જણાવજો. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવતા હોય તો કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવા લાગે છે. ચેનલને શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપને ભારત માતા કી જય, વંદે માતરમ.